નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ જિલ્લાના આંકલાવ હાઇસ્કૂલ આંકલાવમાં તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ધોરણ નવ થી બારના વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ ઉજવાયો, જેમાં કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે આંકલાવ તાલુકા એમ્પ્લોઈઝ કો ઓપરેટિવ સોસાયટીના એમડી શ્રી નરેન્દ્રસિંહ જે પરમાર તથા અન્ય અતિથિ વિશેષ તરીકે શ્રી મેહુલભાઈ ગોસ્વામી હાજર હતા અને તેમના દ્વારા તથા શાળાના અન્ય પૂર્વદાતાઓ દ્વારા ધોરણ નવ થી બારમાં શૈક્ષણિક, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરવા બદલ તેમને પ્રોત્સાહિત કરાયા અને શિલ્ડ અને ઇનામો આપવામાં આવ્યા. પ્રાસંગિક ઉદ્બોધન શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ પટેલિયા અને મુખ્ય મહેમાન શ્રી નરેન્દ્રસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી એમ એસ એમ ગઢવી સાહેબ દ્વારા કરવામાં આવ્યું. રમતગમત ક્ષેત્રે તથા ખેલ મહાકુંભમાં વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓને વ્યાયામ શિક્ષકો શ્રી ડોક્ટર બી જે ભરવાડ તથા શ્રી એ પી પટેલ દ્વારા પ્રમાણપત્રો આપી સન્માનિત કરાયા. શ્રી ચિરાગભાઈ સુથારના માર્ગદર્શન હેઠળ વિવિધ કલા ક્ષેત્રોમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ અન્ય વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને કાર્યક્રમના અંતમાં શ્રી અશ્વિનભાઈ ધામેલિયાએ આભાર વિધિ કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ શિસ્ત સાથે સહકાર આપ્યો હતો અને શાળાના સમગ્ર શિક્ષકોએ પણ કાર્યક્રમની શોભા વધારવામાં પોતાનું યોગદાન આપ્યું હતું. Patvi Gujarati News, સીઓ રાજુ સુભાઈ. Patvi Gujarati Newsને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.